શાળાઓની શરૂઆત થઈ ગઈ છે ત્યારે મમ્મીઓનો મૂંઝવતો પ્રશ્ન એટલે કે આજે નાસ્તામાં શું બનાવું, બાળકના લંચ બોક્સમાં શું બનાવું? તો ચાલો જોઈએ મસ્ત મજાની એવી સરસ રેસીપી કે જે બાળકોને ખૂબ જ ભાવશે. તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા મિની ખાખરા લઈ લીધા છે. જે બાઇટ્સના ખાખરા આવે છે તે તમને આસાનીથી કોઈ પણ સ્ટોર ઉપર મળી જશે. ખૂબ જ સરસ હોય છે અને એકદમ જ ક્રિસ્પી અને કડક હોય છે કે જેનાથી બાળકોના લંચ બોક્સમાં મૂકો તો નરમ પણ નથી થતા અને જો તમારે મોટાને ખાવા હોય તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે સરસ મજાના મેં અહીંયા ખાખરા લઈ લીધા છે. ખાખરાને આ રીતે પ્લેટમાં હું અહીંયા ગોઠવી દઉં છું. તમારે જેટલા ખાખરા બનાવવા હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. તો આ રીતે મેં અહીંયા ત્રણ ખાખરાને સારી રીતે ગોઠવી દીધા છે અને મેં એક સરસ બાઉલ લઈ લીધું છે. તેમાં આ રીતે સબ્જીઓને કટિંગ કરી લીધી છે. તો તેમાં છે ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ અને મારી પાસે પાકલ કેરી હતી, એટલે કે આમ કાકડા કેરી પણ થોડીક પાકેલી હતી તો તે લઈ લીધી છે. તમે તેની જગ્યાએ જો તમારી પાસે મકાઈ હોય તો તેને પણ બાફીને લઈ શકો છો, કંઈ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. આમ બધી જ વસ્તુને એક બાઉલમાં એડ કરી દેવાની છે અને ખૂબ જ સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો બધી વસ્તુ લેવાય છે ત્યારબાદ તેમાં થોડુંક મીઠું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવું. ત્યારબાદ થોડોક ચાટ મસાલો નાખવો. બાળકોને ખૂબ જ ભાવતું હોય છે ખાટું મીઠું, એટલા માટે થોડુંક ધાણા એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આમ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણું ફિલિંગ છે એ સરસ મજાનું બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું ફિલિંગ છે રેડી થઈ ગયું છે. ચાલો આગળની પ્રોસેસ જોઈએ કે શું કરવાનું છે. તો ત્યારબાદ આ જે ખાખરા છે, મિની ખાખરા છે, આ જ પ્રોસેસ સેમ તમે મોટા ખાખરામાં પણ કરી શકો છો, પરંતુ આવી રીતે જો મિની ખાખરા હોય તો દેખાવમાં પણ ખૂબ સારા અને અટ્રેક્ટિવ લાગે છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો આ રીતે ત્રણે ત્રણ ખાખરામાં આપણે કેચઅપ લગાવી દેવાનું છે. તેમાં તમે કોઈ પણ યુઝ કરી શકો, fruit ketchup, tomato ketchup, Kissan ketchup, કોઈ પણ. મેં અહીંયા ફ્રૂટ કેચઅપ યુઝ કર્યો છે. ત્યારબાદ તેને ખૂબ જ સારી રીતે ચમચીની મદદથી સ્પ્રેડ કરી લેવાનું છે બધામાં અને એકદમ જ મસ્ત સારી રીતે ફેલાવી લેવાનું છે. તો સારી રીતે અહીંયા ફેલાવી લીધા પછી આપણે જે આ ફિલિંગ રેડી કર્યું છે તેને આ રીતે ઉપરથી એડ કરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણે ફિલિંગને એડ કરી દીધું છે. ત્રણે ત્રણમાં આ જ રીતે ફિલિંગ એડ કરી દેવાનું છે. ધાણા પણ ઉપરથી એડ કરવાના નથી, આપણે સાથે જ એડ કરી દીધા છે. ત્યાર પછી તેની ઉપર આપણે આ એકદમ જ ઝીણી સેવ આવે ફરસાણ માટેની, તેને આપણે એડ કરી દઈશું કે જેનાથી દેખાવ પણ સરસ આવે અને ખૂબ જ સરસ એવું આપણું મસ્ત મજાના ખાખરા બનીને રેડી થઈ જાય. તો તમે અહીંયા જોઈ શકો છો, એકદમ જ મસ્ત હેલ્ધી એવા બાળકો માટે મિની ખાખરા બનીને રેડી થઈ ગયા છે, જેને તમે ખાખરા પીઝા કહી શકો, મસાલા પીઝા કહી શકો, મસાલા ખાખરા કહી શકો. તો આ રીતે જો દેખાવ પણ એકદમ સરસ અટ્રેક્ટિવ આવે છે અને બાળકો બધી સબ્જી સાથે સરસ રીતે તેને ખાઈ પણ લેશે. તો એકવાર તમે પણ ટ્રાય કરજો. લંચ બોક્સમાં મૂકવા માગતા હોય તો ત્યારે પણ મૂકી શકો છો, કેમ કે આ ખાખરા ક્રિસ્પી હોય, એકદમ ઢીલા પણ નહીં થાય.